ચલો મિત્રો, આપણે નાઇન કમ્પ્લીટ થઈ ગયા છીએ. અમે ચાર તો કમ્પ્લીટ થઈ અને એક જણો હજી નાવા ગયો છે એટલે એને વાટ જોઈ છે.
અમારો મંત્રી નાવા ગયા છે.
હા, એટલે
મેન મેનેજર
પછી આપણે ચેકઆઉટ કરીને આપણે જઈશું બસ સ્ટેન્ડ, પછી ક્યાં જઈશું પછી ત્યાં જઈને વિચારશું.
પ્રધાનજી
અમારી બેંક અહીંયા બેઠી છે.
એકાઉન્ટ છે અમારે, એકાઉન્ટર બેંક કાઉન્ટર
બેંક સિસ્ટમ અમારી અહીંયા છે. સિસ્ટમ અત્યારે અપલોડ થાય.
બેંક સિસ્ટમ તો એ બેઠી છે અમારી. રૂપિયાનું વહીવટી કરે છે એટલે અમારે ઉપાધિ નથી.
દસ રૂપિયાની ગુલ્ફી પચાસ રૂપિયામાં ખાઈ છે. એમાં અમારો મેનેજર ખીજાણા, અમારો ધૂળ કાઢ નાખી છે.
રમેશભાઈ પણ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે. મોબાઈલમાં ચાર્જિંગ થયું ને એટલે આ મોબાઈલ અડવાનો નથી,
ચાલુ છે, ચાલુ છે.
મોબાઈલ બિલકુલ અડવાનો નથી.
મોબાઈલ હજી બે વાર કાઢવાનું છે.
હા, મોબાઈલ
ગઈડો થઈ ગયો તો
ફોન ગયેલો થઈ ગયો છે. નહીં નહીં, જઈને તરત લઈ જવાનું એમ ને.
એને જુવાન દાતા બે વાર લાગશે.
મોબાઈલમાં તો એમથી વાંધો એટલે બહાર નહીં.
મોબાઈલ
એને જુવાન દાતા કાજુ બદામની જરૂર છે.
મોબાઈલ ને કાઢી બધાની જરૂર છે.
ત્યાં તક મોબાઈલ ગયો.
યાદ એમાં બેટરી ફેલ થઈ ગઈ છે.
ચાર્જર
મોબાઈલ ચાર્જર મોબાઈલ.
ચાર્જર
તો મિત્રો, હવે અમે નીચે જઈને કઈ બાજુ જશું તે તમે વિડીયોમાં જોજો.
હાલો
હાલે તું
સાવનભાઈ, હવે તમે ક્યાં જઈ રહ્યા છો? હવે તમે અત્યારે તો ઉજ્જૈનની ઠેલા ઉપર પડ્યા છે હોટલમાં લઈને ચેક આઉટ કરશું.
ઘરે ચેકઆઉટ કરશું. રમેશભાઈ, તમારું શું કેવું છે ભાઈ?
હે બોલ.
હવે ગોવાની ટ્રીપ મારશું.
હા, જીતુભાઈ લઈ જાય, અહીંયા જવાનું છે હવે.
જીતુભાઈ તો ઘરે પુગાડવાનું કે છે, હવે કંટાળ્યા છે.
મારે તો ગોવાની વિચાર હાલે છે, પણ હવે આ લોકોને એક બહુ મગજમાં નથી ઉતરતું.
મહાકાળેશ્વરી ભૂલી ગયા અહીંયા ઉજ્જૈનમાં આવ્યા પછી.
અત્યારે તો Baroda જઈએ આપણે. અત્યારે તો ચેકઆઉટ કરીને આપણે બસમાં.
હવે Baroda તો એ ગણતરીના દિવસોમાં જાય છે, હજી તો એનું કઈ નક્કી નથી, બાજુ ક્યારે ફરે.
મિત્રો, આપણે ઠેલા લઈને નીકળી ગયા છીએ હવે એસટી ડેપા માટે.
બસ ડેપો ભાઈ એસટી ડેપા માર
ચલો મિત્રો, હવે આપણે કઈ જગ્યાએ જવાનું છે?
બસ સ્ટેશન પર. ચાલો મિત્રો, હવે અમે અહીંથી
એસટી ડેપે.
એસટી ડેપે.
નીકળી ચુક્યા છે.
અચ્છા, એસટી ડેપે થી Baroda.
એસટી ડેપે જઈએ છીએ. Baroda થી આગળ વોટર પાર્ક માટે.
Good morning.
તમે Pravinbhai
Good morning.
આ અમારા મેનેજર છે ટુરિસ્ટ એન્ડ
મેનેજર રમેશભાઈ,
લાવ આ લઈ લો, બધા બધાનો લઈ લો
ટ્રાવેલિંગ ના,
આ આ આખી
વિડીયો.
અમારી ગાઈડ છે.
ટ્રીપનું આયોજન મિસ્ટર રમેશભાઈ સિદપરા.
ચાલુ ચાલુ એ તું બી.
ખજાનચી અમારે સાવનભાઈ.
ખજાન છે અમારે. આ બેંક છે, આ બેંક અમારી છે.
માને નહીં ને માને પાછા વરે નહીં, વરે એ રમલા સિદપરા નહીં.
થેલા ભરેલા હોય આમાં.
હાલો હાલો હાલો.
વરે ખોલી ભરી જાય.
ચાલો મિત્રો, હવે આપણે રિક્ષામાં બેસીને આપણે એસટી ડેપે જઈશું. રમેશભાઈ, કેવી મજા આવી ભાઈ
હા ભાઈ,
ઉજ્જૈનમાં? ખરેખર મજા આવી મિત્રો.
જીતુભાઈ ને આવવી તો આવે, ન આવે તેલ લેવા.
જીતુભાઈ ને હાજરી.
નાના ખેડા આવી ગયા છે બસ સ્ટેન્ડ
એમપી
એમપી માં અને ઉજ્જૈનમાં. અને આપણે અહીંથી બસ પકડીશું. એસટી બસ નું બુકિંગ તો થઈ ગયેલું છે આપણે. અને હવે આ બધા નાસ્તો કરવાનો વિચાર છે, તો આપણે ઠેલા બધું લઈને આવ્યા છીએ નાસ્તો કરવા. તમે જોઈ શકો છો નાસ્તો તૈયાર થઈ ગયો છે. હાલો મિત્રો, આપણે સવારમાં છેલ્લો ઉજ્જૈન નો નાસ્તો કરીએ છીએ. છેલ્લે છેલ્લે નાસ્તામાં પણ સમોસો છે તાકાત વાળું. ઉજ્જૈનમાં નકરા સમોસા જ ખાતા છે. સારી કરતા સમોસા વધારે ખાતા. પાર્થ કેમ છે ભાઈ સમોસું?
મિત્રો અહીંયા આવો ને તો બે કિલો ફાફડી ગાંઠિયા ભેગા લઈ આવવા.
જોરદાર જોરદાર.
ફાફડી અથવા ગાંઠિયા અથવા થેપલા.
કેટલા એક દિવસ જ ચાલે મિત્રો.
ગાંઠિયા ઘરેથી લેતા આવવા.
મૂકીને
મિત્રો આપણે નાના ખેડા બસ સ્ટેન્ડ ઉજ્જૈન આવી ગયા છે. અને અહીંયા લોકો
સફાઈ ચાલુ છે, ઇલેક્ટ્રિક પદ્ધતિથી પોતા થાય છે.
મિત્રો અહીંયા બસો કેવી ખબર, પ્રાઇવેટ બસો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપેલી લાગે. જો મારી પાછળ જો આ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપેલી. હા, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર, કોન્ટ્રાક્ટ બરાબર. હા
બે બે મિનિટ અહીંયા ઉજ્જૈન થી આપને ઇન્દોરની બસો મળે છે.
હા, અને અમારે તો ઓનલાઈન બુકિંગ કરે, ઓનલાઈન ઓનલાઈન બુકિંગ કરાવેલી છે અમારે.
અમારા ભાઈ એક કેન્સલ કરી નાખ્યું છે અમારા ભાઈ. અરે વાહ ભાઈ વાહ, ઉજ્જૈન ની તો કોઈ મોજ છે.
અને જીતુભાઈ
જીતુભાઈ ની તો બોલબાલા છે ભાઈ.
બોલ બોલા છે.
ટાઈમ પાસ જ અમને એસી ટકા કરાવ્યો એને. ટાઈમ પાસ નો તો ખજાનો છે એની પાસે.
અને અમારે બુકિંગ
હસતો માણા એટલે જીતુ એમ.
અમારે બુકિંગ કરાવવાનો માણસ છે સાવન. સાવન જ બધો વહીવટ કરે બુકિંગ નો, પૈસા નો ખજાનસિંહજી.
ખજાનચીજી ખજાનસિંહજી બેંક
એટલે અમે ત્રણે અમે ત્રણે ફેરી સ્પેશિયલ ફરવા વાળા.
જો બેંક લૂંટાણી પાછા ન મૂકીએ ગુજરાતમાં.
એ અમારી બેંક છે મિત્રો.
ક્યાં ક્યાં એટલે
હવે ગોવા તેને કઈ ગયા.
ઓલા ટુરિસ્ટ એન્ડ ટ્રાવેલિંગ ખોવાઈ ગયા છે ગુજરાતના ચાર વ્યક્તિ, એને જો કોઈ પણ મળે તો એ બસ સ્ટેશને પહોંચાડવાની વ્યવસ્થા.
નમ્ર અપીલ. મિત્રો આ છે નાના ખેડાનો બસ ડેપો, એસટી ડેપો. તમે જોઈ શકો છો તાકાત વાળો એસટી ડેપો છે. જો તો મિત્રો બસ સ્ટેન્ડમાં ટુ વ્હીલર આટા મારે છે, એવો એવો ડેપો છે, કાંઈ ઘટે જ નહીં. હે બોલ, નાના ખેડા ટુ વ્હીલર આટા.
નાના ખેડા
ટુ વ્હીલર બસ સ્ટેશનોની ઉપર હાલી રહી છે, પાર્કિંગ પણ બહુ ઉપર છે ઉજ્જૈન.
હા, ગમે ત્યાં તો. અને સફાઈ જો, સફાઈ કઈ રીતે કરે છે આ લોકો જો
આધુનિક એકની જર્મની ટેકનોલોજી થી તો મશીન થી પોતા થઈ રહ્યા છે.
મિત્રો, ફૂલ સુવિધા.
જર્મની ટેકનોલોજી,
એવું બોલ
જર્મની ટેકનોલોજી થી તો પોતા થઈ રહ્યા છે. બતાવી તો ખરા, જોઈ શકો છો તમે, જર્મની ટેકનોલોજી થી પોતા થઈ શક્યા છે.
મશીન છે. હાલો હાલો, જોવો તો મિત્રો, જો કાંઈ ઘટે નહીં.
માણસોના અભાવના કારણે આ વસ્તુ થઈ છે.
આપણે ખરેખર આપણે આપણે ગુજરાતમાં નથી આ સુવિધા છે.
નહીં નથી.
જો સફાઈ કામ તો જો
જીતુભાઈ જો ઠેલો લઈને આવી રહ્યા છે,
જીતુભાઈ તો આટા મારે છે.
બે જોડી કપડા પણ લીધા છે ઉજ્જૈન થી. અને
અને હવે જવાનું છે વડોદરા આપણે, ત્યાં જઈને રૂમ રાખવાની છે. ત્યાંથી નીકળી તો નથી જ જવાનું અમારે, ત્યાં જઈને આપણે રૂમ રાખવાની છે મિત્રો.
હા,
તો હા, તો અમારા વીડિયો સાથે જોડાઈ રહેજો અને વિડીયોનો આનંદ માણજો.
મોટા પાયે આયોજન કરેલું છે. તો બોલવા દે.
મિત્રો આપણે નાના ખેડામાંથી એસટી બસ પકડી લીધી છે
ના ના, મોટા ખેડા જઈ રહી તરફથી ગુજરાત તરફ જઈ રહ્યા છે.
હા,
ઉજ્જૈન થી ગુજરાતમાં.
હા, ઉજ્જૈનમાં થાકી ગયા, ઠેલા ભરાઈ ગયા, કપડા પણ ભરી ગયા.
ઉજ્જૈનમાં માણસો થાકી હવે આજવા તરફ જઈ રહ્યા. આગળનો પ્રોગ્રામ શું છે એ અમને ખબર નથી.
મિત્રો તો આપણે આવી ગયા છીએ, અત્યારે જાય છે આપણે વડોદરા. રસ્તામાં હોલ્ટ કર્યો છે આપણે નાસ્તા પાણી અથવા જમણવારનો.
અરે ગગની
ઇન્દોર થી નીકળી ગયા ને અલીરાજપુર આસપાસ છીએ.
નાસ્તો કરી લીધો છે, જમવાનું તો કેન્સલ કર્યું.
નાસ્તો કર્યો, જમવાનું કેન્સલ કર્યું કારણ કે આ ગરમી એવી છે કે જમવાનું ન બહુ મજા આવે.
સાંજનું રાખેલું છે આયોજન, બહુ મોટા પાયે છે Baroda માં.
ગુજરાતી ખાવાનો વિચાર છે.
વિચાર છે અહીંયા ક્યાંય ગુજરાતી મળતું
ગુજરાતી ખાવાનો વિચાર છે.
અને સવારે તો સમોસા,
હિન્દી મરાઠી તો ખાઈ લીધું,
સવારે સમોસા ખાઈને પૂરું
મોઢા તીખા કરી લીધા.
ટાઈટ
પૂરું કરી નાખ્યું. તો અત્યારે તો ખાલી નાસ્તો કરી લીધો છે ને, હવે સાંજે ગુજરાતી જમશું મિત્રો. પછી વડોદરાથી આગળ કંઈક જઈશું, જ્યાં જવું ત્યાં. કઈ બાજુ જવું?
આજવા નિમિત્તે
આજવા
આજવા જવાનું છે મિત્રો.
Baroda
આજવાથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી.
નહીં, આગળ તો પછી વિચારશું. તો મિત્રો અમારો એક મેમ્બર આવી ગયો છે.
અમારો મેનેજર આવી રહ્યો છે,
આ અમારો
ખજાનચી,
ખજનસી.
અમારા ખજાનચી
માલ બધો એની પાસે છે, જો એ જ ફરાર થઈ જશે તો અમે બધા અટકી જશે.
આ એક મેમ્બર છે, મેમ્બર અમારો, અને હજી એક આવે છે.
સોનિયાનો અમારો આવે છે.
કેવું?
સુપર ફાસ્ટ માણ આવી રહ્યો છે.